કાશ્મીરમાં બનાવવામાં આવેલા વોટર રાફ્ટિંગ જેવી સાહસિક રમતમાં ભાગ લેવાને કારણે કાશ્મીર આવતા પર્યટકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ આ વોટર રાફ્ટિંગ રમતમાં કોઈ જોખમ ન હોવાથી ડરવાની જરૂર નથી.
ये राइड एक तो पानी पे की जाती है तो इसमें बहुत मज़ा आया मुझे और मैंने ये पहली बार करी थी तो मुझे इसमें बहुत ही एंजॉयमेंट फील और ये श्रीनगर की डल लेक पे करी जाता है और ये नेहरू पार्क के पास करी जाती है। ये बहुत ही एंजॉयफुलमेंट था और बहुत ही मतलब एक्सेस में मज़ा मज़ा आया मुझे इसमें।
વોટર રાફ્ટિંગના શોખીનોએ આ વિશે સાંભળ્યું તો તેઓ કાશ્મીર દોડી આવ્યા. અત્યારે તેઓ મોજથી વોટર રાફ્ટિંગની મજા માણી રહ્યા છે.
सुना था कि हाँ, ऐसे एडवेंचरस स्पोर्ट्स होते हैं, वाटर सर्फिंग होता है और मुझे बहुत शौक भी है एडवेंचरस स्पोर्ट्स करने का, तो मुझे आज बहुत अच्छा लगा ये करके और मैं बहुत अच्छा फील कर रही हूँ कि मैंने आज ये एडवेंचरस चीज़ करी है, बहुत सेटिस्फैक्शन मिल रहा है।
કાશ્મીર આવનારા ઘણા પ્રવાસીઓ એવા પણ છે જેઓ થોડા ડરેલા છે, તેમ છતાં પણ તેઓ મોજ મસ્તીથી વોટર રાફ્ટિંગની મજા માણી રહ્યા છે. તેમનો ઉત્સાહ પણ કંઈ કમ નથી. પૃથ્વી પરના સ્વર્ગ સમાન કાશ્મીર આવતા પ્રવાસીઓ કુદરતી સૌંદર્યને માણતા માણતા વોટર રાફ્ટિંગની મજા માણી રહ્યા છે. હાલમાં તો કાશ્મીરમાં આ વોટર રાફ્ટિંગ જ લોકોના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યું છે. Bureau report, V T V.